જય ખુંખાર મેલડીમાં, જય ખુંખાર મેલડીમાં. દરેક સબસ્ક્રાઇબરોને દિવાળીની હાર્દિક શુભકામના. પ્રિય ભક્તજનો, આજનો પવિત્ર પ્રસંગ છે દિવાળીનો, પ્રકાશનો, આનંદનો અને આત્મજાગૃતિનો તહેવાર. દિવાળી એટલે માત્ર દીવો બળાવવાનો તહેવાર નથી, પણ અંધકારને દૂર કરીને આત્મપ્રકાશ જગાડવાનો તહેવાર છે. આ દીવો માત્ર ઘરના ખૂણામાં નહીં, પણ મનના ખૂણામાં પણ પ્રગટાવવાનો છે. જ્યાં દુઃખ, રાગ, દ્વેષ, ઈર્ષા, અહંકારનો અંધકાર છવાયેલો છે, ત્યાં ભક્તિનો દીવો બળાવવાનો છે. જ્યારે ભગવાન શ્રીરામ ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરીને અયોધ્યામાં પાછા ફર્યા, ત્યારે લોકોએ આનંદથી દીવો બળાવ્યો. આખી અયોધ્યા ઝળહળી ઉઠી. એ દીવો આજે પણ આપણી અંદર બળે છે, જો આપણે તેને સમજીએ. દિવાળીનો અર્થ છે અંધકારમાંથી પ્રકાશ તરફ જવાની પ્રેરણા. જે રીતે રામે રાવણ પર વિજય મેળવ્યો, એ રીતે આપણને પણ પોતાના અંદરના રાવણો, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર પર વિજય મેળવવો છે. પ્રિય ભક્તો, આજે આપણે ફટાકડા ફોડીએ છીએ, મીઠાઈઓ ખાઈએ છીએ, પરંતુ સાચી દિવાળી તો એ છે જ્યાં દિલમાં ભક્તિનો પ્રકાશ હોય, પ્રેમનો પ્રકાશ હોય. દેવતાઓ આનંદથી ઉતરે છે જ્યાં પ્રેમની સુગંધ હોય, માફીનો ભાવ હોય, સેવા હોય. દિવાળી એ સમય છે માફી માંગવાનો, પ્રેમ ફેલાવવાનો, આપવાના ભાવથી જીવવાનો. આ દિવાળી પર આપણે સંકલ્પ લઈએ, હવે પછી કોઈનો દુઃખ નહીં કરીએ, કોઈની નિંદા નહીં કરીએ. દરેક જીવમાં ભગવાનને જોઈશું. પોતાના હૃદયમાં મેલડીમાંનો દીવો પ્રગટાવીશું. જ્યારે ઘરમાં દીવો બળે છે ત્યારે અંધકાર ભાગે છે, પણ જ્યારે મનમાં દીવો બળે છે ત્યારે દુઃખ ભાગે છે. આ દીવો જ છે ભક્તિનો, શુદ્ધતાનો, સત્યનો. મેલડીમાની કૃપાથી આ દિવાળી સૌના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, ભક્તિ અને પ્રકાશ ભરે એ જ પ્રાર્થના. મેલડીમાં તમારી દરેક ઈચ્છા પૂર્ણ કરે. તમારા ઘર આંગણે આનંદ, પ્રેમ અને શાંતિનો વાસ રહે. જય ખુંખાર મેલડીમાં. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં લખો, મેલડીમાં અમને પણ ભક્તિનો પ્રકાશ આપો. સૌને દિવાળીની હાર્દિક શુભકામનાઓ. અખંડ ધારા ભક્તિ ચેનલ તરફથી પ્રેમભરો નમસ્કાર. જય ખુંખાર મેલડીમાં. આપ સૌને દિવાળીની હાર્દિક શુભકામનાઓ. આ પવિત્ર પર્વે ભગવાનનો આશીર્વાદ સર્વને પ્રાપ્ત થાય તેવી પ્રાર્થના. દિવાળી એટલે શું? દિવાળી એટલે પ્રકાશનો પર્વ, અજ્ઞાનના અંધકારમાંથી જ્ઞાનના પ્રકાશ તરફનું પગલું.
રામચંદ્રજીના ચૌદ વર્ષના વનવાસ પછી અયોધ્યામાં વિજય સાથે આગમન થયું. લોકો આનંદથી દીવો બળાવ્યા. એથી જ આ દિવસ પ્રકાશ પર્વ તરીકે ઉજવાય છે. દિવાળીનો સાચો અર્થ ફક્ત બહારના દીવા નહીં, પરંતુ આપણા અંતરના અંધકારને દૂર કરવાનો છે. અહંકાર, ઈર્ષા, લોભ અને ક્રોધના અંધકારને દૂર કરી પ્રેમ, સત્ય અને ભક્તિનો દીવો પ્રગટાવવાનો દિવસ છે. લક્ષ્મી પૂજા એ માત્ર સંપત્તિની માંગ નહીં, પરંતુ મનની શુદ્ધતા અને કર્મની સદ્ગતિ માટેની પ્રાર્થના છે. જ્યાં મન શુદ્ધ છે ત્યાં લક્ષ્મી માતાનો વાસ છે. દિવાળી એ જોડાણનો તહેવાર છે. ઘરના સભ્યો, મિત્રો અને પાડોશીઓ સાથે પ્રેમથી મળવાનો અવસર છે. જે સાથે મનદુખ છે તેને ક્ષમા આપવાની ઘડી છે. દિવાળી એ સમાધાન અને સૌહાર્દનો સંદેશ આપે છે. ઘરમાં દીવો બળાવીએ, પણ મનમાં પણ એક દીવો બળાવવો જોઈએ. એ દીવો છે શાંતિનો, સહાનુભૂતિનો અને ભક્તિનો. દિવાળી આપણને શીખવે છે કે જીવનમાં પ્રકાશ ફેલાવવો હોય તો પ્રથમ મનના અંધકારને હરાવવું પડે. ભગવાન શ્રીરામે બતાવ્યું કે સત્યનો માર્ગ ભલે કઠિન હોય, પરંતુ વિજય તો સત્યનો જ થાય છે. એ જ સંદેશ દિવાળી આપે છે. લક્ષ્મી પૂજા કરતા પહેલા મન શુદ્ધ કરવું જરૂરી છે. ભક્તિથી, નમ્રતા સાથે માતા લક્ષ્મીને આવકારો. ઘરમાં સ્વચ્છતા, મનમાં શાંતિ અને હૃદયમાં આનંદ રાખો. દિવાળી એ આનંદનો ઉત્સવ છે, પણ સાથે આત્મવિચારનો પણ સમય છે. વિચારીએ કે ગયા વર્ષમાં શું કર્યું અને આવતા વર્ષમાં શું સુધારવું છે. દીવો બળે એટલે પ્રકાશ થાય, પણ મન શુદ્ધ થાય એટલે દિવાળી સાચી થાય. પરોપકાર અને દાન દિવાળીની આત્મા છે. ગરીબોને મદદ કરો, કોઈના ચહેરે સ્મિત લાવો, એ જ સાચી લક્ષ્મી પૂજા છે. ધનતેરસ પર ધનની સાથે ધર્મ અને આરોગ્યની કાળજી લો. કાળી ચૌદસે અંધકારને દૂર કરવાનો સંદેશ આપે છે. દિવાળી એ પ્રકાશની જીત છે. નવા વર્ષનો પહેલો દિવસ એ નવો સંકલ્પ છે. ભાઈબીજ એ પ્રેમ અને રક્ષણનો તહેવાર છે. દિવાળીના આ પાંચ દિવસ જીવનના પાંચ મૂલ્યો શીખવે છે: સ્વચ્છતા, પ્રેમ, ક્ષમા, દાન અને ભક્તિ. દિવાળી એ પરિવારને જોડતી કડી છે. માતા પિતા, સંતાનો, ભાઈ બહેન સૌ સાથે મળીને આનંદ કરો. ભોજન કરતા પહેલા ભગવાનને સ્મરો. મનમાં કૃતજ્ઞતા રાખો. જે મળ્યું છે તે ભગવાનની કૃપા છે. દિવાળી એ સંસ્કારનો તહેવાર છે. બાળકોને સત્ય અને દયા શીખવીએ. ફટાકડા ઓછા, દયા વધારે ફોડો. મનમાં ભક્તિનો ફટાકડો ફૂટે એવી દિવાળી બનાવો. પ્રકૃતિ સાથે સૌહાર્દ રાખો. વૃક્ષારોપણ કરો. સફાઈ રાખો. આ દિવાળી માત્ર ઘરની નહીં, અંતરની સફાઈની પણ બને. દિવાળી એ આત્મજ્ઞાનનો આરંભ છે. ભગવાનના નામનો દીવો હૃદયમાં બળતો રાખો. રોજ થોડીવાર ભજન કરો, ધ્યાન કરો. પરિવાર સાથે એકતામાં આનંદ મેળવો. ભગવાન ખૂંખાર મેલડીમાં આપ સૌના જીવનમાં શાંતિ ભરે.
આજનો દિવસ આનંદથી ઉજવીએ, પણ સંયમથી પણ જીવીએ. દિવાળીનો આનંદ એમાં છે કે સૌને પ્રેમ આપો, સૌને ક્ષમા કરો. રામજીના માર્ગે ચાલીએ. પ્રેમથી કહીએ, જય ખુંખાર મેલડીમાં. હે માતા મેલડી, આપ સૌને સુખી રાખજો. દિવાળીનો દીવો ફક્ત મીણબત્તી નહીં, જીવનની આશા છે. ચાલો એક દીવો પોતાના હૃદયમાં પણ બળાવીએ, જે દીવો અંધકાર દૂર કરે અને આત્મપ્રકાશ ફેલાવે. લક્ષ્મી માતાનો આશીર્વાદ સૌ પર વરસે, ધન, આરોગ્ય, શાંતિ અને પ્રેમ મળે. જે ઘરમાં પ્રેમ છે ત્યાં ભગવાન વસે. આ દિવાળીએ સંદેશ આપે છે, પ્રકાશ ફેલાવો, અંધકાર હરાવો, દાન કરો, પ્રેમ આપો, ભક્તિ રાખો. એ જ સાચી દિવાળી છે. અંતે સૌ સાથે બોલીએ, જય ખુંખાર મેલડીમાં. દરેક સબસ્ક્રાઇબરને અને તેમના પરિવારને દિવાળીની હાર્દિક શુભકામનાઓ. આપનું જીવન પ્રકાશથી ભરી દે. ભક્તિ, શાંતિ અને સમૃદ્ધિ આપ સૌને પ્રાપ્ત થાય. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને દિવાળીની શુભકામનાઓ સૌને પાઠવો. જય ખુંખાર મેલડીમાં. જય ખુંખાર મેલડીમાં. પ્રિય ભક્તજનો, આપ સૌને દિવાળીની હાર્દિક શુભકામનાઓ. દિવાળી પ્રકાશનો, આનંદનો, પ્રેમનો અને આત્મજાગૃતિનો તહેવાર છે. દિવાળી એ માત્ર દીવા બળાવવાનો તહેવાર નથી, પણ અંધકારને દૂર કરીને જીવનમાં પ્રકાશ લાવવાનો સંદેશ છે. જેમ દીવો બળે છે અને અંધકાર હટાવે છે, તેમ આપણા અંતરનો અંધકાર પણ દૂર થવો જોઈએ. અસત્યનો અંધકાર, દુઃખનો અંધકાર, રોષનો અંધકાર બધું દૂર કરીને સત્યનો પ્રકાશ જગાવો. દિવાળી આપણને શીખવે છે કે જીવનમાં પ્રકાશ, પ્રેમ અને ક્ષમા સૌથી મોટું દાન છે. જ્યારે આપણે દીવો બળાવીએ છીએ ત્યારે એ માત્ર તેલથી નહીં, પણ આપણા સદ્ભાવથી બળવો જોઈએ. દિવાળી એ માત્ર મીઠાઈ ખાવાનો તહેવાર નથી, પરંતુ સંબંધોમાં મીઠાશ લાવવાનો તહેવાર છે. ભક્તો, રામચંદ્રજી ચૌદ વર્ષના વનવાસ પછી અયોધ્યામાં પરત આવ્યા ત્યારે અયોધ્યાવાસીઓએ દીવો બળાવી ઉજવણી કરી. એ દીવો આજ સુધી આપણા જીવનનો માર્ગદર્શક છે. જેમ રામે અંધકાર પર વિજય મેળવ્યો, તેમ આપણે પણ આંતરિક અંધકાર પર વિજય મેળવવો જોઈએ. દિવાળી એ ધર્મનો, કર્તવ્યનો અને કૃતજ્ઞતાનો ઉત્સવ છે. આ દિવસે આપણે આપણા ગુરુ, માતા પિતા અને દેવતાની સેવા કરી ધન્ય થવું જોઈએ. જે ઘરમાં દીવો બળે છે ત્યાં દેવતાઓનો વસવાટ થાય છે, પરંતુ જો મનમાં ઈર્ષા, રોષ, દ્વેષ અને અહંકારનો અંધકાર છે તો દીવો પણ પ્રકાશ આપતો નથી.
આત્માની દિવાળી ત્યારે જ ઉજવાય છે જ્યારે મન શુદ્ધ થાય, વિચાર પવિત્ર બને અને પ્રેમ ફેલાય. દિવાળીનો અર્થ છે દીપાવલી, એટલે દીપોની આવળી. દરેક દીપ મનુષ્યના કર્મનો પ્રતિનિધિ છે. જો આપણે સારા કર્મ કરીએ તો દરેક દીપ સદાય પ્રકાશિત રહેશે. દિવાળી એ દાન, ક્ષમા અને વિનમ્રતાનો દિવસ છે. આ દિવસે આપણે ગરીબોને મદદ કરવી, પ્રાણીઓ પર દયા બતાવવી, વૃદ્ધોને માન આપવું, એ જ સાચી પૂજા છે. માતા લક્ષ્મીનો આ તહેવાર આપણને શીખવે છે કે સાચું ધન માત્ર પૈસા નથી, પણ ભક્તિ, પ્રેમ અને સંતોષ છે. જેના મનમાં સંતોષ છે એ જ સૌથી ધનવાન છે. લક્ષ્મી માતા ત્યાં વસે છે જ્યાં સદ્ગુણો હોય, પ્રેમ હોય અને શુદ્ધતા હોય. દિવાળી પહેલાં આવતા ધનતેરસ, કાળી ચૌદસ અને નવમી દરેક દિવસ એક આધ્યાત્મિક સંદેશ આપે છે. ધનતેરસ કહે, આરોગ્ય જ સાચું ધન છે. કાળી ચૌદસ કહે, અંદરનો અંધકાર દૂર કરો. અને દિવાળી કહે, પ્રકાશ ફેલાવો. દિવાળીના દિવસોમાં આપણે આપણી ભૂલોના દીવા બુઝાવી અને પ્રેમના દીવા બળાવવાના છે. ઘરમાં દીવો તો બધે બળે છે, પણ હૃદયમાં દીવો ક્યારે બળશે? જ્યારે મન શુદ્ધ બને છે, જ્યારે ક્ષમા આવે છે, જ્યારે પ્રેમ ફેલાય છે, એ જ દિવાળીનો સાચો પ્રકાશ છે. ભક્તો, દીવો નાનો હોય છતાંય સમગ્ર અંધકાર દૂર કરી દે છે. તેમ તમે પણ નાની સેવા, નાનું પ્રેમભર્યું કાર્ય કરો તો પણ દુનિયામાં પ્રકાશ ફેલાય છે. દિવાળી એ સમય છે જ્યારે આપણે ગુસ્સો છોડીને ખુશી વહેંચીએ. ઘરમાં દીવા બળાવીએ, પણ ઘરમાં શાંતિ પણ બળવી જઈએ. માતા પિતા સાથે પ્રેમથી બોલવું, બાળકોને આશીર્વાદ આપવો, ગુરુને નમવું, એ જ સાચી દિવાળી છે. દિવાળીનો આ પવિત્ર પર્વ આપણને યાદ અપાવે છે કે અંધકારથી ડરવું નહીં, કારણ કે પ્રકાશ હંમેશા જીતે છે. જેમ રામચંદ્રજીના માર્ગે ચાલો, કારણ કે સત્યનો દીવો ક્યારેય બુઝાતો નથી. આ તહેવાર આપણને નવા સંકલ્પ આપવાનો સમય છે. ગુસ્સો છોડવો, દયા વધારવી, ભક્તિમાં સ્થિર થવું. જય ખુંખાર મેલડી માની કૃપા સર્વે પર વરસે. દિવાળીના પવિત્ર દિવસે પ્રભુ પાસેથી એ પ્રાર્થના કરીએ કે દરેકના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ છવાય. માતાજીની કૃપાથી દરેક ઘરમાં પ્રેમના દીવા બળે અને આત્માનો પ્રકાશ પ્રસરે. દિવાળી એટલે પ્રેમનો ઉત્સવ, દિવાળી એટલે ધર્મનો ઉત્સવ, દિવાળી એટલે આત્મજાગૃતિનો ઉત્સવ. આ દિવસે તમે પ્રાર્થના કરો કે તમારું જીવન પણ દીવા જેવું બને, આપતું રહે, બળતું રહે અને ક્યારેય અંધકારમાં ન જાય. જય ખુંખાર મેલડીમાં. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને દિવાળીની શુભકામનાઓ સૌને પાઠવો. જય ખુંખાર મેલડીમાં.